જેની સામે વિપક્ષના નેતા હોવા ધારાસભ્ય ધારાસભ્ય કઈ નેતા તોય આઠમું પાસ આઠમું જે પંચિંગ કર્યા કરતા હતા હવે ઈ વિધાનસભા અંદર આવવાના નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ પર તો જે છે હાલમાં તમે ગોપાલ ઇટાલિયાની ચર્ચાઓ બધે સાંભળવા મળી રહી છે ન્યૂઝમાં ચર્ચાનો વિષય બન્યા છે ગોપાલભાઈ ઇટાલિયા પરંતુ મિત્રો શું તમે જાણો છો કે જે ગોપાલ ઇટાલિયા આપણા જે ગૃહમંત્રી છે હર્ષભાઈ સંઘવી તેને આઠ પાસ અને તેમની ઠઠા મસ્કરીઓ કરતા હોતા જે છે એ મીડિયામાં અને સોશિયલ મીડિયામાં જોવા મળી રહ્યા હતા પરંતુ આજે એકબીજાના કટ્ટરતાવાદી જે નેતાઓ છે એ હવે વિધાનસભામાં મળશે તો શું પરિસ્થિતિ સર્જાશે બંને આમને સામને આવશે ત્યારે કેવો માહોલ હશે વિધાનસભામાં શું વિધાનસભામાં ગોપાલ ઇટાલિયા હર્ષભાઈ સંઘવીના ગોબા ઉપાડી લેશે કે જેવી રીતે તેઓ બે બાગ ભાષણ આપતા હોય છે એવું જ ભાષણ શું વિધાનસભામાં પણ આપતા જોવા મળશે આ બાબતે વધુ ચર્ચા કરી રહ્યા છે વરિષ્ઠ પત્રકાર એવા જગદીશભાઈ મહેતા જગદીશભાઈ મહેતાએ ગોપાલ ઇટાલિયા વિશે શું કહ્યું છે આવું સાંભળીએ તેમના મુખેથી

અને પછી ગયા ત્યારે હાંડ થઈને ગયા ને વ્હાઈટ હાઉસે કીધું વેલકમ બાપા વેલકમ શું કામ મંત્રી તરીકે ગયા તા ગોપાલ એવું થવાનું નો એન્ટ્રી હતી ત્યારે હતી હવે તો તો ધારાસભ્ય છે એટલે એક ઊંટ અને પાછું ઉકરડે ચડશે હવે તો ઓર વધારે કરશે જેની સામે ઈ વિપક્ષના નેતા હોવા ધારાસભ્ય ધારાસભ્ય કઈ નતા તોય આઠમું પાસ આઠમું પાસ કહીને જે પંચિંગ કર્યા કરતા હતા હવે ઈ વિધાનસભાની અંદર આવવાના અને તમે મેં કીધું તેમ એક તો બહુ બોલકનો માઇક માણસ હોય ને એને તમે માઇક આપી દો તો શું થાય એટલે હવે તો ઓર રસાકસી જામવાની સમજી લ્યો પણ ગોપાલ ઇટાલિયા પાસેથી લોકો એવી અપેક્ષા રાખી રહ્યા છે કે થોડાક છીછરા જે છે ને એ ઝઘડા ઓછા કરશે અને તર્કબદ્ધ વાતો વધુ કરશે તો એની મેચ્યોરિટી આવે ઓલું શું થશે એ બધી બાળ ગોપાલ જેવું થઈ જાય કારણ કે એ સ્વાભાવિક છે તમે આઠમું પાસ આઠમું પાસ જે તે સમયે બોલતા હતા બરે ગમે તેમ તો આપણા આપણા મંત્રી છે હવે એ આઠમું પાસ છે કે એ બધું એનો વ્યક્તિગત ઈસ્યુ છે તમે એને એટલીસ્ટ એક એનો હોદ્દો છે એ પ્રમાણે બોલશો તો તમારી ઇમેજ ઓર વધવાની પણ એટલું લખી રાખજો સાહેબ ગોપાલ ઇટાલિયા ચૈતર વસાવા અને ભાઈ જીગ્નેશ મેવાણી આ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની ખાય બધેલી જે કોઈ વ્યક્તિઓ હશે એને રાંધા ધાન હવે ખાવા દેશે નહીં રજળાવી દેશે હવે દરેક આમાં છે ને સીસીટીવી કેમેરા જેવું છે આ લોકો હવે કોઈ બચીને નહીં જાય આની પાસે મેકેનિઝમ એવું છે એના ખુફિયા માણસો કેવા છે એનું તમને એક ખાલી ઉદાહરણ આપી દઉં કે વિસાવદરની કઈ વાડીમાં દારૂ ભારતીય જનતા પાર્ટી કે કોઈએ પણ જેને પણ સતાડ્યો ને કોની વાડીમાં દારૂ સતાડ્યું એને ખબર નથી ગોપાલ ઇટાલિયન પેલા ખબર પડે બોલો તો એનું ખુફિયા તંત્ર પણ કેટલું મજબૂત જેને ભારતીય જનતા પાર્ટી આયાતી ઉમેદવાર કે છે એને તમારા શેઢામાં છુપાવેલું કે તમારા ઓરડીમાં ખેતરની ઓરડીમાં દારૂની બાટલી છુપાવી એને શોધી કાઢ્યું જે ગેસ્ટ હાઉસમાં પૈસાની લેતી દેતી થાતી હતી બે ત્રણ લાખ રૂપિયાની કે લાખો રૂપિયાની એ ગોપાલે સ્ટિંગ ઓપરેશન કરીને સાબિત કરી દીધું જાહેર ગધેડો કર્યો તો એની પાસે ખુફિયા એજન્ટી તો છે જ એનો અર્થ એમ થયો હવે એ બાકાયદા ધારાસભ્ય થયા છે તો એ તો આરટીઆઈ થી માંડીને બધી જ પ્રબતમાં એક્સપર્ટ છે અને સોશિયલ મીડિયાનો તો છે પોતે જ તોડીયો લઈને ફેરા કરે જે કઈ કરે એ સમાજને ખબર પડવાની એટલે હું તમને કહું કે ભારતીય જનતા પાર્ટી એ બિલકુલ સુધરી જવાની જરૂર છે અને જે કેટલાક દૂર જે એનામાં કદળો આવી ગયો છે એને કાઢે છૂટકો છે બેન જુઓ ગંગા પવિત્ર હોય ને એટલે ગંગાની ગંદકી પવિત્ર ન હોય ગંદકી ગંદકી હોતા એ ગંગાની હોય તો પણ એટલે આ બધા અમુક લોકો ભારતીય જનતા પાર્ટી ચોટી ગયા છે એ ભાજપ ને કોતરી ખાવાના ઉદય કે મચ્છર મચ્છર છે ને ગાયના ઉપર એવી છે કે એને દૂધ ના ભાવે એ લો જ પીવાના એવા લોકો જે ભારતીય જનતા પાર્ટીને ચૂસી રહ્યા છે કે એને કોતરી રહ્યા છે એને દૂર કરે છૂટકો છે અને જનતાને ગળે ઉતરે એવા નિર્ણયો કરો આવા ફાકા ફોદારી રેવા દીઓ જે છાક છમાટા કરે છે ને તા ને તાહિરા કરે છે ને તાહિરા બંધ કરી અને જનતાના હિતમાં તમે બે રૂપિયા લાઇટ ના ઘટાડી દો એટલે અદાણી આથી હૈદરાબાદ થી માની બીજા કોઈ કેરળ બેરળમાં ન્યા સસ્તી લાઈટ આપે બે અઢી રૂપિયા યુનિટ અને અહીંયા સાડા છ રૂપિયા બોલો જેને ગુજરાત સરકારે બધું જ આપી દીધું આખું કંડલા કચ્છ આખું તમારે હવાલે કરી દીધું તો આપણને સસ્તું મળવું જોઈએ ને એને બદલે આપણને નથી મળતું ઉત્તર ગુજરાતમાં એરડા ની સૌથી મોટી ઉપજ થાય છે એરડા ની એરંડાની તો એને કઈક જે ટેગ મળવો જોઈએ ઈ કઈ નથી મળતો તમે બાકી એટલે આમાં અનેકો ઈસ્યુ છે તમે સમજી ગયો ઈશ્યુ બેઝ ઉપર એટલે કે મુદ્દા આધારિત રાજનીતિ જો ગોપાલ ઇટાલિયા કરશે તો ગુજરાતની જનતા ઓળઘોળ થશે અને ભારતીય જનતા પાર્ટી જો આ કપરા દિવસો ન જોવા હોય તો એને ખરેખર આપણી વાતોને કડવી વાત જે છે એ કડવાણી જે છે બિલકુલ દવા સમજવી જોઈએ આ લોકો સમજે છે શું ખબર છે કે જગદીશ બતા બહુ આપણા વિરુદ્ધમાં ઠાઈ દો ને હાલો જેલમાં નાખી દઉં એને પકડો એના કાકો ભાર એ ભાઈ છોડો યાર તમે જેલમાં તો કૃષ્ણ ના ગયા હતા એ કઈ મરી ના જવાતું પણ એના કરતા અમે બોલીએ છીએ ખોટું હોય તો કયો અમારે ક્યાં ચૂંટણી લડવી છે તમે છો મેદાનમાં મરી જાઓ જો નહીં સુધરો અને જનતા બેવકૂફ નથી હોતી સાહેબ ઇન્ટેલેક્ચુઅલ છે વિસાવદર ની કોઠા સુધી જનતા એ કહી દીધું કે લોકતંત્ર ને ધબકતું રાખવું હોય ને તો મતદારો એ સૌથી પેલા મજબૂત બનવું પડે